ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. આપણે જોતા આવ્યા છે કે ચૂંટણી આવવાના ટાણે જ ઘણા બધા નેતાઓ એવા હોય છે કે જે પક્ષપલટો કરતા હોય છે. ગુજરાતમાં અત્યારે હાલ ક્યાંક કોંગ્રેસ હાસ્યમાં ધકેલાઈ ગયું છે. રાહુલ ગાંધી ગુજરાત આવીને ગયા, રોડમેપ આપીને ગયા કે 2027 સુધીમાં કોંગ્રેસે કયા કયા કામો કરવાના છે અને ખાસ કરીને ગુજરાતમાં ફરી એક વખત પોતાનું પ્રભુત્વ કેવી રીતે પાછું લાવવું. ત્યારે હવે રાવલ નગરપાલિકામાં લગભગ ભાજપના ઘણા એવા મોટા માથાઓ છે કે જેમણે કોંગ્રેસનો હાથ પકડ્યો છે. વિગતે ચર્ચા કરીએ અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી ઉપર મોટા આક્ષેપો પણ મૂકવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય? નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી પક્ષપલટાની મોસમ ચાલી રહી છે. ઘણા બધા નેતાઓ છે એ લોકો અત્યારે હાલ ભાજપનો સાથ છોડીને આમ આદમી પાર્ટીમાં જતા રહ્યા છે અને ખાસ કરીને હવે ભાજપના મોટા માથાઓ કોંગ્રેસમાં જોડાયા છે. વાત કરવામાં આવે રાવલ નગરપાલિકામાં ભાજપના 10 મોટા માથાઓએ કોંગ્રેસનો હાથ થામ્યો છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ Pal ambaliya છે, એમની લડતમાં ક્યાંક આ જેટલા પણ માથાઓ છે ભારતીય જનતા પાર્ટીના એ લોકોએ એમને સાથ આપીને કોંગ્રેસમાં જોડાયા છે. ખાસ કરીને એવું પણ ક્યાંક આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે ભાજપ શાસિત રાવલ નગરપાલિકામાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. પૂંજા વંશ પણ આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા હતા, એમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. એવું પણ ક્યાંક પૂંજા વંશ દ્વારા કહેવામાં આવ્યું છે કે રાવલ નગરપાલિકામાં રોડ તોડી પેવર બ્લોકને પછી પેવર બ્લોક તોડી રોડ બનાવ્યા અને પેવર બ્લોક ભાજપના નેતાઓ પોતાની વાડીએ લઈ ગયા છે, એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે. એક નેતા દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે ભાજપના ભ્રષ્ટાચારથી ત્રાસી ગયેલા આગેવાનોનું સ્વાગત છે. ખાસ કરીને Dwarka જિલ્લા કોંગ્રેસ સમિતિની કામગીરીથી પ્રેરાઈને અડધું રાવલ શહેર ભાજપ કોંગ્રેસમાં જોડાયું છે એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને આજે નગરપાલિકા છે એની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે એવા આક્ષેપો મૂક્યા છે અને આ ભ્રષ્ટાચારને કારણે જ ભાજપના ઘણા બધા એવા નેતાઓ છે જે કોંગ્રેસમાં જોડાયા છે એવું કોંગ્રેસના નેતાઓનું કહેવું છે. વધુમાં આ વિષયને લઈને કોંગ્રેસના નેતાઓએ શું કહ્યું સાંભળીએ.
પૂંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય ઉના. આજ રોજ જામરાવલ બોલે છે એ કાર્યક્રમ અંતર્ગત અહીંયા જામરાવલ આવવાનું થયું છે. આ જામરાવલના રામાપીરના મંદિરના સાનિધ્યની અંદર સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત જે શરૂઆત આજે થઈ છે, ભાજપની ઉલટી ગંગાની શરૂઆત આજે જામરાવલથી થઈ છે કે ત્રણ ત્રણ ટર્મના નગરપાલિકાના પ્રમુખ સહિત એમની સમગ્ર ટીમ, અનુસૂચિત જાતિ, ઓબીસી અને બાકીના તમામ લોકો જે છે આજે સત્તાવાર રીતે ભાજપની વિચારધારા છોડીને કોંગ્રેસની વિચારધારા સાથે આજે સંકળાયા, જોડાયા છે. એટલે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી જે લોકો આજે જોડાણા છે એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આવકારું છું અને એમને અભિનંદન પાઠવું છું.
પૂંજાભાઈ, ખાસ કરીને આ જોડાવાનું હેતુ શું છે એનો?
તમે સૌ સારી રીતે જાણો છો કે જામ રાવળ નગરપાલિકામાં છેલ્લા ઘણા વખતથી ભાજપનું વહીવટી શાસન છે અને એ ભાજપના વહીવટી શાસનથી જામ રાવળમાં રહેતા નગરજનો જે છે એની સમસ્યાઓ અને પીડાઓ છે એનો પાર નથી. ભ્રષ્ટાચારથી તરબોળ છે. રોડ, રસ્તા, ગટર, લાઇટ, પાણી, વીજળીથી લોકો વંચિત છે અને જે કોઈ રાજ્ય સરકાર તરફથી જામરાવળ નગરપાલિકાને ગ્રાન્ટો જે મળી છે એ ગ્રાન્ટોના વિકાસના કામોના નામે ભાજપના વહીવટી શાસનકર્તાઓએ ખીચા ભરવા માટેનું જે કામ કર્યું છે એનો રોષ જબરજસ્ત છે અને એના રોષને કારણે આજે ભાજપ છોડીને કોંગ્રેસ પક્ષમાં આજે જોડાણા છે.
ભાઈ, હવે ભાજપ એના સ્થાનિક લોકો એવું કર્યું, કયા મોટે ભાજપ ભેગું રવાલ માલવું? પ્રજા અવસર જાય જાય તો રસ્તો જ નથી રહેવા દીધો, હવે પૂરું કરી દીધું.
અરે, શું કર્યું એમાં?
એ હવે રોડ, રસ્તા, આ ઓલા 32 32 લાખના મશીન લીધા ભંગારમાંથી લઈ 7 લાખના લઈને 32નું બિલ ચૂકવી દીધું. પ્રજાનો પૈસો વેડફાજ રાખી એટલે હમણાં અમારાથી સહન નથી થતો.
તમે જિલ્લામાં ક્યાંય રજૂઆત કરી હતી?
અનેક જગ્યાએ રજૂ થાય પણ કોઈ સાંભળવામાં નથી. અમારું
ભાજપના કયા હોદ્દા ઉપર હતા?
નગરપાલિકાના પ્રમુખ હતો.
કેટલા વર્ષ?
3 ટર્મ રહ્યો હું, એકાદ દાણ કોંગ્રેસમાં રહ્યો, બાકી ભાજપમાં જ રહ્યો.
ભાજપ શાસિત છે એનો જે ભ્રષ્ટાચાર છે, દાખલા તરીકે રોડ અને ગટર ખાઈ ગયા છે. ધાર વિસ્તારની અંદર હાઈસ્કૂલ નથી. જેસીબીનું ભાડું 850 રૂપિયાની જગ્યાએ 2500 રૂપિયા એક એક કલાકના ઉધાર્યા છે. આઇકોનિક રોડના નામે ગેરેજવાળાને હેરાન કર્યા છે. આવા અનેક પ્રશ્નો જે છે, આ પ્રશ્નોથી રાવલવાસીઓ ત્રાહિમામ થઈ ગયા. એટલું જ નહીં, ભાજપના સંગઠનના હોદ્દેદારોય ત્રાહિમામ થઈ ગયા. ભાજપ શાસિત નગરપાલિકાના પૂર્વ ત્રણ ત્રણ ટર્મના પ્રમુખ હોય, એક એક ટર્મના પ્રમુખ હોય, નગરપાલિકાના પૂર્વ શહેર પ્રમુખ હોય, દલિત એસસી યુવા મોરચાના પ્રમુખ હોય, એસસી મોરચાના પ્રમુખ હોય, તમામ લોકોએ એક સાથે ભાજપના આજે લગભગ 8થી 10 મોટા આગેવાનો જે છે એ અને નાના નાના કાર્યકરો લગભગ 150થી 200 કાર્યકરો મળીને આખું અડધાથી પોણું ભાજપ રાવલ શહેરનું આજે સાફ એટલા માટે થયું છે કે આ લોકોએ ભ્રષ્ટાચારના બોરિંગે ભરડો લીધો છે. અને ભાજપ સરકાર જે છે એ ગુજરાત સરકાર હોય કે રાવલ નગરપાલિકાની સરકાર હોય, 40% કમિશનની સરકારના વિરોધમાં આખે આખું ભાજપમાં જે ઈમાનદાર લોકો હતા, જે ભ્રષ્ટાચારથી ત્રાહિમામ થઈ ચૂક્યા હતા, તેઓએ આજે રાવલ ભાજપ શહેરમાંથી રજા લઈ અને કોંગ્રેસમાં જોડાયા છે.
હું સંજય મકવાણા. આજ છેલ્લા 12 વર્ષથી આ ભાજપમાં હું કાર્યકર્તા હતો અને છેલ્લા 5 વર્ષથી હું અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ રહી ગયેલ છે અને મારી ગ્રાન્ટો અન્ય જગ્યાએ વપરાણી છે. આજથી લગભગ 3 મહિનાથી અમે લડત આપીએ છીએ, વારંવાર રજૂઆત કરીએ છીએ, એનો કોઈ જાતનો નિકાસ આવ્યો નહીં. પછી અમે એકવાર પાલભાઈને મળ્યા, ત્યારથી અમારી ગ્રાન્ટોનું થોડુંક કામ અમને આશા જાગી કે અમારા કામ થઈ જશે. એટલે હું આજથી કોંગ્રેસમાં જોડાઉં છું અને તમામ પાર્ટીમાં હું દિલથી મદદ કરીશ. કોંગ્રેસમાં જોડાવાનું કારણ એ કે અમને અહીંથી આશા દેખાય છે કે અમારા સમાજમાં અને અમારા લોકોમાં જેટલી થશે એટલી પાલભાઈ અમને મદદ કરશે. આ ભ્રષ્ટાચાર બહુ 1,56,89,000નો ભ્રષ્ટાચાર છે. ખુલ્લા રોડ છે એમને બની ગયા છે અને એમાં ક્યાંય છે નહીં. એક અમારા અંતિમ સંસ્કારની દઈએ છીએ અમે, અને એમાં ટૂંકમાં શું કે પ્લસમાં આપણે કહીએ કે અગ્નિદાન નથી દેતા, ત્યાં રૂમ બનાવ્યો છે, એ રૂમ હકીકતે છે જ નહીં. 21-22માં બનાવેલો છે, એમાં દર્શાવે છે, અમારી પાસે કાગળિયા છે એના બધે નગરપાલિકા અમને જવાબ આપ્યા છે એવા, પણ હકીકતે રૂમ છે જ નહીં. પછી પ્લસમાં રોડે છે નહીં. પછી અમારી ગ્રાન્ટો બહુ જાજી એટલે બહુ જાજી અમારી હેતુ ફેર કર્યા વગરની બીજા અન્ય વિસ્તારોમાં વપરાઈ ગયેલ છે.
આ બાબતે તમે પાર્ટીમાં જાણ કરી હતી?
પાર્ટીમાં જાણ કરી છે અમે બધી, ત્યાંથી કોઈ જાતનો અમને રિસ્પોન્સ નથી મળ્યો. હું રાવલ નગરપાલિકામાં 12 વર્ષ થયા ભાજપમાં છે. પછી અમે આ 5 વર્ષ થયા, છેલ્લા 5 વર્ષ થયા સ્થાનિક વિરોધથી, બરાબર, સિટી પ્રમુખ, મહામંત્રી બધાને વારંવાર જણાવીએ છીએ, છતાંય એનો કોઈ નિકાસ થયો નથી હજી સુધીમાં.
ચૂંટણી આવતાની સાથે જ પક્ષપલટાનો મોસમ વધતો હોય છે. આગામી દિવસોમાં ગુજરાતમાં ઘણી મોટી ચૂંટણીઓ આવી રહી છે, એટલા જ માટે થઈને ક્યાંક અત્યારે હાલ ભાજપથી નારાજ જે પોતાના જ નેતાઓ છે એ લોકો પાર્ટી છોડીને બીજી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ભાજપના કાર્યકર્તાઓ જેમ જેમ અત્યારે હાલ ભાજપનો સાથ છોડીને બીજી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એના જ કારણે ભાજપના અત્યારે હાલ અંદરો અંદરના ડખા છે એ પણ વધી રહ્યા છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે ભાજપ વિશેની, તો અત્યારે હાલ ઘણા બધા એવા નેતાઓ છે કે જે ભાજપના જ નેતાથી નારાજ ચાલી રહ્યા છે, એટલા માટે થઈને ભાજપનો હાથ છોડીને બીજી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે હવે આ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. પેવર બ્લોક હોય છે એ પણ ક્યાંક ભાજપના નેતાઓ પોતાની વાડીએ લઈ જાય છે એવા પણ કોંગ્રેસ દ્વારા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. જોવાનું રહેશે કે જે પ્રમાણે અત્યારે હાલ ધીરે ધીરે ભાજપમાં અંદરો અંદર ભંગાણ પડી રહ્યું છે, એનાથી ભાજપને કેટલું નુકસાન થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.